તું ક્યાં રે?
બોલવાની.
હા, જો મિત્રો, આ આપણે પાટો છે.
પૂરું ફાસ્ટ.
આ બધા ખેલાડીઓ છે રમવાવાળા અને આ અમારે ઉત્સવ છે. ઓખે પાટા બાંધી દીધા છે, હાથમાં કલર જો લગાવી દીધો છે. તો ભાઈ, હવે આપણે રમતને સ્ટાર્ટ કરીએ છીએ. ચલો,
તો કહી દો 1 2 3 સ્ટાર્ટ.
1 2 3 સ્ટાર્ટ. બોલવું નહીં કોઈને, ને કે ખબર પડી જાય પેલા ને ભાઈ પાટી બધી એને કે આ બાજુ માણસ છે, મોઢામાંથી અવાજ ના આવવો જોઈએ. રાહુલ આઉટ થઈ ગયા.
કઈ આપણે એક પોઈન્ટ જેટલા બચી જાય, પોઈન્ટ જેટલા.
બરોબર છે, બરોબર. બધી થોડા બદલા રહી જાય. કોક બેહી ગયું છે આ બચી. થોડો પાછો પાછો પાછો, થોડો થોડા બાજુ. એટલે એક માણસ બેઠો આવ્યો, એક માણસ બેઠો આવ્યો. એ ઊભો થયો.
એ ઉડે અરે ઊભો તો નહીં, નાખવાનો તો ખાલી
માં ચેડે કોક.
આ તાર તો
હા ગાઈસ, થાચી રહ્યો ખરેખર.
તમે થાકી ગયા છો ગાઈસ.
ચેડે કોક બેઠું હે.
કેડે કોક બેઠું છે.
ચેડે ચેડે બહાર નહીં બોલા, અંદર આવ્યો બોલ, બહાર નથી બોલા. બસ ની કોક બેઠું હે. હવે પૂછ્યું હેડ ઉપર.
તો ગાઈસ, આપણે નહીં પૂરેપૂરા થાચી રહ્યા છે. બહાર નીકળ્યા તો 50 હોય એમ.
તો ઉપર My God.
હવે ભાઈ ઘણો ટાઈમ થઈ ગયો યાર, આવું તો હડો.
ટાઈમ ઘણો થઈ ગયો છે.
એ બરે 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 બરે, આ બહાર નીકળી જાય રે.
આઉટ ઈ આઉટ, તું આઉટ ભાઈ, તારે કલર આવી ગયો.
એટલે વિડીયો બંધ કર, વિડીયો બંધ કરાવજો તો હું નહીં આવો. આઈ જાય.
વિષ્ણુભાઈ અમારા આઉટ થઈ ગયા છે,
બહાર નીકળી જાય પૈસા કીધું આવ્યો.
તું બાને તું આઉટ થઈ ગયો.
કલર લાગી ગયો એમને.
એ વિડીયો બંધ કરાવજો,
એટલે આઉટ થઈ તું.
ના આવડતી પૈસા કાઢ તો ના રે પણ તો કોઈક જીકવા હોય એ તો કરો ભાઈ.
વિડીયો બંધ કરાવજો તો હું આવું ફોટો બધી.